દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. આજે મારી આપ દરેક શ્રોતાજનોને, પ્રેમી જિજ્ઞાસુ હરિગુરુ સંતની વાતને લક્ષમાં લાવવાનો ભાવ હોય એવા દરેક હરિભક્તોને અને આવા હરિભક્તોને જે આ વાત લક્ષમાં આપતા હોય એવા સંત અને મહંતોને, અને આ વાતથી કદાચ કોઈ અવિપરીત ચાલતા હોય તો એને પાછા સમજાવી અને એના મૂળ ખરે સ્થાપિત કરવાની કોશિશ કરતા હોય એવા હંસ, મહાહંસ અને પરમહંસ એવા દરેકને મારા જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. આપણા ભારત દેશની ભૂમિ ઉપર સંતો ઘણા થઈ ગયા છે, મહાપુરુષો ઘણા થયા છે, જેમાં મહારાજ શ્રી ગોરખનાથ જેઓનું આગવું સ્થાન છે. ગોરખનાથ મહારાજને ભગવાન રજનીશ જેવી હસ્તીએ પણ બિરદાવવામાં આવ્યા છે અને એવા પ્રકારે બિરદાવવામાં આવ્યા છે કે ભારત ધરતીના એક થંભ છે અને એ થંભને આધારે દરેક મહાનુભાવો છે એવી વાત મેં સાંભળી છે. અને જો આ દેશને ધર્મના નામે ચાલતા વાળાઓમાંથી બહાર લાવવાની કોશિશ કરવી હોય, એક જ ઉપાય છે કે પોતે કોઈ પણ સંપ્રદાયમાં હો, કોઈ પણ ધર્મની અંદર હો, તો આ માનવું ગલત છે. કારણ કે વાત ગુરુ મહારાજના દેશની છે. તમે જ્યાંથી ઉપાડો ને એ ગુરુ હોય, અને જ્યારે વાત લેવા બેઠા છો ને ત્યારે કોઈ સંપ્રદાય નહીં હોય, કોઈ વાડો નહીં હોય, કોઈ ધર્મ નહીં હોય, ફક્ત તમે અને ગુરુ બે જ હશો. કારણ કે ગુરુ અને શિષ્યની એ વાત હે. એટલે દરેક પ્રેમીજનોએ ખરેખર જાગી જવાની જરૂર છે. અને ગુરુ હમારા ગારડી મુઝ પર કરી મહેર, મોરો બતાવ્યો મરમનો, ઉતરી ગયા સબ ઝેર. એ સાબિતી આપે છે કે જ્યાં સંપ્રદાયની વાસ્તવિકતા નથી, જ્યાં કોઈ ધર્મની હસ્તી નથી, યા કોઈ વસ્તી નથી, ફક્ત વાત એટલી જ છે કે ગુરુ હમારા ગારડીને મુઝ પર કરી મહેર. ગારુડી નામ જાદુગર થાય. આપણે અગાઉ વિડીયોમાં શબ્દોનો ઉલ્લેખ કરી ચૂક્યા છીએ. માટે ગુરુથી અધિક આ સમાજની અંદર, આ જગતની અંદર કોઈ છે નહીં. કારણ કે જે વાતની મને તમને ખબર ન હોય અને મહાપુરુષોની વાત આપણે ધ્યાનથી સાંભળતા હોય, આપણા લક્ષ્યમાં રાખતા હોય અને મહાપુરુષની વાત જ્યારે આપણને આપે ને ત્યારે ખબર પડે કે સત્ય શું છે, અસત્ય શું છે. કારણ કે તમે જેની પૂજા કરી રહ્યા છો ને, તમે જેને ભજી રહ્યા છો ને, એને તમે ઓળખી નથી શક્યા. એ કોકે કીધું છે ને આપણે માની લીધું છે. પણ ખરેખર પોતાના ભીતરમાંથી આ પરમ તત્વની ઓળખાણ કરવાની ભાવના નહીં જાગે ને ત્યાં સુધી આ બીજાઓને માનવા એ કેટલા અંશે વ્યાજબી છે. કારણ તમે એક એક સંપ્રદાયમાં જોઈ લો નજરે કે જે મહાપુરુષના મુખમાંથી નીકળેલી વાત આજ ક્યાં છે? નથી. કારણ કે આપણે તો સંપ્રદાયને માનીને બેસી ગયા છીએ, આપણા લક્ષ્યમાંથી ગુરુ નથી. આપણે તો એવી વાતો કરીએ છીએ કે અમે નાથ સંપ્રદાયમાંથી છીએ. એલા, તને જે પુરુષે વાત આપીને એ જ તારો નાથ છે. કારણ કે ગુરુ મહારાજ પોતે જ્યારે વાત કરે, ત્રણ પદની વાત કરે, પિંડ, બ્રહ્માંડ અને અરૂપની, કે જે દેખાય નહીં સમજી શકાય. એક આ પિંડ જેમાં જીવ ઈશ્વરને માયા, એક બ્રહ્માંડ જેમાં નામ રૂપ અને ગુણ છે, આની એકતા કરી બતાવે અને તમને સાબિત કરી બતાવે ને, આ એની વાત છે. આપણા માટે એ સર્વોપરી છે. કોઈ એમ કહે કે હવે રવિ ભાણની વાતના અધિકારી સી, વાત તમને જેને આપી એના અધિકારી છો. કોઈ કહે કે અમે ઉગમ ફૌજના, તો ઉગારામ મહારાજ તો એ જે વાત છે ને ગુરુની, એ હીરસાગર મહારાજના મુખમાંથી લાવ્યા હોય, જે રવિભાણ સંપ્રદાયની અંદરથી. જ્યારે જે ઘરની વાત આપણે લાવ્યા હોય એ ઘરમાં કેટલી આઈટમ પડી છે એની આપણને ખબર હોવી જોઈએ ભાઈ. તો અહીંયા રવિ ભાણની એક વાત છે કે કોણ નામ નિર્ધાર્યા, કોણ શબ્દ કે ધૂન લગાવો, માહી ખેલો કે બારા. એટલે એને કહેવામાં આવે કે ઓહમ નામ નિર્ધાર્યા, સોહમ શબ્દે મેં ધૂન લગાવું, ભીતર જવું ત્યાં બારા. ઓહમ સોહમથી આદમ હૈ અપારા, ઓહમ સોહમ કી ચોકી ફિરતે આતમ તો હૈ બારા. આજ ફૌજ આખી ઊભી કરી, ધન્ય છે લાભુ દાદાને અને ધન્ય છે ઉગારામ મહારાજને, જેમને પરમાત્માને સેવો છે, જેમને પોતાની પારખ કરી એનું પ્રમાણ છે. પણ આજ એ વાત ક્યાં? આજે મેં એવું સાંભળ્યું છે કે 100 નામનું સ્મરણ આપવામાં આવે, તો આ 100 નામનું સ્મરણ કરવાથી શું થાય? કંઈ જ ન થાય. માટે ગુરુપદ જેને જેને હાંસલ કર્યું છે ને, અને પછી પ્રેમથી કીધું હોય ને તો મેળાવે. કારણ કે મહાપુરુષોએ કીધું છે કે આ વાત કોણ સમજી શકે કે મનને મારી માયલાની ખબરું લાવે, એવા નુરીજન કોક મારી નજરમાં આવે.
મનને મારી શકે અને માયલાની ખબર આપી શકે એવા નુરીજનની જરૂર છે ભાઈ, એવા સંત મહાપુરુષની જરૂર છે. બાકી વાત તો ઘણાય કરે છે, પણ જે મનને મારી અને અમન બનાવવાની હેસિયત હોય ને એવા સદગુરુ મહારાજના ચરણમાં જવું જોઈએ. અખંડ આનંદને જો પામવો હોય તો આવડી આ વાતને વરી અને આઠો પહોર ને 32 ઘડી મોજથી જીવન જીવવા માટે આવા નિષ્ઠાવાન સદગુરુ મહારાજની જરૂર છે. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.